રાજકોટ શહેર કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ આયોજિત ગણપતિ મહોત્સવમાં અલ્પેશભાઈ સાધરિયાએ મહાઆરતીનું આયોજન કરેલ હતું, જેમાં સમસ્ત કોળી સમાજ અને બધા ભાવિ ભક્તોએ આરતીનો લાવો લેવા ભાવભર્યું આમંત્રણ હતું. આ આયોજનમાં દરરોજ અલગ અલગ પ્રસાદીનું વિતરણ કરવામાં આવે. દરરોજ 100 કિલોની આસપાસ પ્રસાદી વિતરણ કરવામાં આવે છે, જેમ કે મોતીચૂરના લાડુની પ્રસાદી તેમજ ફળ ફ્રૂટ પ્રસાદ વિતરણ કરે છે. આ આયોજન છેલ્લા 10 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ આયોજનમાં તમામ સમાજનો સાથ સહકાર હોય છે, જેમાં કોળી સમાજના આગેવાન એવા ધર્મેશભાઈ જીજવાડિયા, દેવભાઈ કોરડિયા, શૈલેષભાઈ મીઠાભાઈ જાદવ, પ્રવીણભાઈ મેર, ચેતનભાઈ સોલંકી, જયદીપભાઈ સાકરિયા તેમજ ગોલાણી વિજયભાઈ, વિપુલભાઈ સોલંકી, ધીરજભાઈ જમોડ, કિરણભાઈ ડેરવાડિયા, શૈલેષભાઈ મેર વગેરે બધા ભાવિ ભક્તોએ મહાઆરતી અને મહાપ્રસાદનો લાવો લીધો હતો. રિપોર્ટ બાય સંજય ભોજાણી સાથે ચેતન સોલંકી, રાજકોટ.
મારું નામ ગોલાણી વિજય, હું વોર્ડ નંબર 18માંથી આવું છું અને કોળી સમાજમાંથી છું. આજરોજ જે ગણપતિ આરતીનું, ગણપતિ દાદાની આરતીનું જે આયોજન કરેલું છે કોંગ્રેસ શહેર દ્વારા, તેમાં સમસ્ત કોળીનું આરતીનું આયોજન હતું. અલ્પેશભાઈ સાધરિયા અને કોળી સમાજના, સમસ્ત કોળી સમાજના બધા મેન મેન આગેવાનો નું આયોજન હતું. એમાં બધા વર્ણને પણ જાહેર આમંત્રણ આપવામાં આવેલું હતું. અહીંયા દર વર્ષે આયોજન થાય છે અને કોળી સમાજ દ્વારા પણ આરતીનું આયોજન કરવામાં આવે છે.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત ગણપતિ સ્થાપનાનું કાર્ય આયોજન કરેલ છે અને આજ સમસ્ત કોળી સમાજ દ્વારા આજ મહાઆરતીનું આયોજન કરેલ હતું. ત્યારે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ જંજવાડિયા, દેવભાઈ કોરડિયા, શૈલેષભાઈ જાદવ, પ્રવીણભાઈ મેર તેમજ ઘણા બધા આગેવાનો કોળી સમાજના આવેલા હતા અને અમે આ વર્ષોથી આ કાર્ય કરી છે ગણપતિ બાપાનું અને આમાં અઢારેય વરણ સાથે રહીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
મારું નામ શૈલેષ અમિતાભાઈ જાદવ છે. હું રાજકોટ વોર્ડ નંબર 18માંથી આવું છું, કોળી સમાજમાંથી. અને આ રાજકોટ શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો, રાજકોટ યુથ કોંગ્રેસના પ્રમુખ અલ્પેશભાઈ સાતરિયા, રાજકોટ શહેર પ્રમુખ પ્રદીપસિંહ જાડેજા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે આયોજન રાજકોટ યાજ્ઞિક રોડ ઉપર. અને આજે અમારા કોળી સમાજને આમંત્રણ આપવામાં આવ્યું હતું, મહાઆરતીનો લાભ કોળી સમાજને લેવાનો છે. એટલે અમારા કોળી સમાજના 200થી 300 જણા આગેવાનો બધા ભેગા થયા હતા અને આરતી અમે નો લાવો લીધો હતો.